હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો આ વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લે મિત્રો, તારીખ છે આ 13 માર્ચ 2025. તો હેને આપણે હેને તમને હવે જણાવવા માગું છું કે હજી છે ને કે આપણે આ કપા તમને દેખાય આપણી પાછળ, તો હજી છે ને આ 1 મહિનો અથવા 1 મહિના પ્લસ ઊભો રહે. તેનું કારણ પણ હમણાં હું તમને જણાવું. અને જોઈ લ્યો, હજી છે ને આપણે ખાલી વીણવાના ખાલી ચાર પાટલા રહ્યા ને, આ બધું તમને દેખાય આપણી પાછળ, તે બાકી છે. અને હે ને આપણે હજી આ ચોથી વીણી છે અને હજી છે ને આપણે આ કપા હજી મહિનો અથવા કે મહિના પ્લસ હજી ઊભો રહેવાનો છે. અને જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. તો વિડીયો ચાલુમાં ચાલુમાં છે ને મિત્રો, આપણે તમને દેખાડું. જોઈએ, આ તમને દેખાય કપા હજી. તો કપામાં છે ને મિત્રો, જોઈ લ્યો, અત્યારે છે ને આવી રીતના ફાલ છે. અને જો આ નાના નાના ઝીંડવાની શરૂઆત તમને દેખાય, જો આ નાના નાના ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે ને, એટલા માટે આપણે છે ને હજી આ આમાં ઝીંડવા થતા અને ઝીંડવા પાછું જો આવી રીતના તૈડા હતા છે ને, હજી એકાદ મહિનો હજી નીકળી જાય. અને આ મિત્રો, આ તારીખ છે ને આજે 13 માર્ચ 2025. અને તમે જોઈ શકો છો અત્યારે. તો એટલે હજી આપણે તમને આગળ જઈને પણ દેખ, જો આ બધે છે ને, જો આ બધે છે ને આ ઝીંડવાની શરૂઆત થઈ ગઈ. જોઈ લે, આ દેખાય તમને નાના નાના ઝીંડવા? જો અમારી તો જો આ બધે ઝીંડવા થઈ જાય ને મિત્રો, ત્યાં સુધી છે ને હજી આપણે આ કપા ઊભો રહેવાનો છે. અને તમને આપણા ગામની તો ખબર જ હશે મિત્રો, આપણું ગામ કયું છે, આપણો તાલુકો, આપણે જે વિડીયો શરૂઆતથી જોતા હોય ને તે બધા મિત્રોને ખબર જ હશે. તો જોઈ લ્યો, આવી રીતના ને ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે આમાં. જોઈ લ્યો, આ બધું દેખાય તમને આ નાના નાના ઝીંડવા. તો બસ આ ઝીંડવાને છે ને થતા હવે 1 મહિનો મહિના જેવું થાય. અને બધા મિત્રોને છે ને હોળીની શુભકામના. આ વિડીયો છે ને આપણે ધુલાટીને દિવસે આવવાનો છે, તો એટલા માટે ધુલાડીની પણ તમને બધાને હાર્દિક શુભકામના. રેડી? જોઈ લે, આપણે તમને આ દેખાડતા જ જાય. જોઈ લ્યો, રેડી? આ બધે જો આ ઝીંડવા થઈ ગયા છે અમુક, જોઈ લ્યો, આવી રીતના છે ફાલ બાલ. જો આ બાજુની હેરમાં પણ તમે જોઈ શકો છો. અને જોઈ લ્યો, આ બાજુ બધે તમે જોઈ શકો છો, અત્યારે એક સરખો જ તે આપણે કપા છે. રેડી, તમને દેખાય? તો હજી છે ને મિત્રો, હજી આપણે 1 મહિનો કે 1 મહિના પ્લસ હજી છે ને આપણે આ કપા ઊભો રહેવાનો છે. તો હાલો આગળ, તો હેને મિત્રો, હાલો આગળ આપણે વિડીયો બનાવતા જ રહી. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.